વરિયાવ ગામમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી દસ વર્ષીય બાળકી ઘરેથી ટ્યુશને પહોંચ્યાના ત્રણ મિનિટમાં જ બેભાન થઈને ઢળી પડી હતી. તેણીને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી, પરંતુ તેણીનું મોત નીપજ્યું હતું. માથામાં હેમરેજને કારણે મોત થયાની સંભાવના ડોક્ટરે વ્યક્ત કરી હતી. મૂળ અમદાવાદના ધંધુકા તાલુકાના ઇકબાલ હબીબભાઈ ખલીફા હાલમાં સુરતના વરિયાવ ગામમાં આવેલી મદીને રેસિડેન્સીમાં પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની ઉપરાંત એક માત્ર પુત્રી તમન્ના છે. ઇકબાલ ખલીફા અડાજણ મામલતદાર કચેરીમાં નોકરી કરે છે. તમન્ના ઘર પાસે આવેલી ખાનગી સ્કૂલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી હતી. ગુરુવારે સવારે તમન્ના સ્કૂલે ગઈ હતી. બપોરે ઘરે આવીને જમીને તમન્ના સૂઈ ગઈ હતી. પાંચેક વાગ્યે ઘર પાસે આવેલા ટ્યુશન ક્લાસમાં ગઈ હતી. ક્લાસમાં પહોંચ્યાના માત્ર ત્રણ મિનિટમાં તમન્ના બેભાન થઈને ઢળી પડી હતી. તેને નજીકના દવાખાને લઈ જવામાં આવી હતી. ત્યારબાદ અન્ય એક ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે ડોક્ટર તમન્નાને બચાવી શક્યા ન હતા. મોતનું ચોક્કસ કારણ જાણવા માટે તમન્નાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. પોસ્ટમોર્ટમમાં પણ મોતનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી.
ઇકબાલભાઈ હબીબભાઈ ખલીફા. કાલે ગઈકાલે મારી છોકરી ટ્યુશનથી ગઈ, ટ્યુશનમાં ગયેલી અને ત્યાંથી ટ્યુશન ટીચરનો ફોન આવ્યો કે તમારી છોકરી બેભાન થઈ ગઈ છે, લઈ જાઓ.
હમ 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 હમ
એની મમ્મી એને ત્યાં લેવા ગઈ અને મોરાભાગળ કઈ હોસ્પિટલ હતી નહીં, મોરાભાગળ સર્કલ પર એક હોસ્પિટલ છે, એની અંદર દાખલ કરી.
સીડી સીડી હા. હમ
પણ પોસ્ટમોર્ટમમાં અમને બતાવવામાં આવ્યું છે કે છોકરી જ્યારે ખેંચ આવી અથવા કોઈ બી રીતે ચક્કર આવ્યા અને પડી ગઈ તો એને પાછળના ભાગમાં લાગેલું અને લોહી જામી ગયેલું.
હમ હમ હમ
પણ ડૉક્ટરને એ વખતે કંઈ ખ્યાલ આવો આવતો નહોતો.
હમ
એમણે ઘણી કોશિશ કરી રિકવર આવે એના માટે, પણ હૃદયના ધબકારા અને બંધ થઈ ગયા અને બ્લડ બધી જગ્યાએ પહોંચતું નહોતું.
હમ હમ
એના હિસાબે એને ડિસ્ચાર્જ કરી જૈનબ હોસ્પિટલમાં, અને જૈનબ હોસ્પિટલમાં એમને બી ટ્રાય કરી અને અગિયાર વાગે એમને મૃત ઘોષિત કરી દીધી.
હમ હમ હમ
અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલા ત્યાં અમને જાણ થઈ કે ભાઈ પાછળના ભાગમાં એને વાગેલું છે અને બ્લડ જામી ગયેલું છે, એના હિસાબે આ બધું બન્યું છે.
હમ ઓકે. તમે શું કામકાજ કરો છો?
હું મામલતદાર કચેરીમાં ઓપરેટર છું.
ઓકે. અ, તમે પરિવારમાં કોણ કોણ છો?
પરિવારમાં મારો એક છોકરો, છોકરી અને મારી વાઈફ.
હા.